એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે પાલીતાણા શેત્રુંજય પર્વત પર ફરી એક વખત સિંહની લટાર જોવા મળી છે. આ પહેલા પણ સિંહ પાલીતાણા ચડી આવ્યા હતા ત્યારે લોકોએ તેમના દર્શન પણ કર્યા હતા. ત્યારે ફરી એકવાર સિંહની લટાર જોવા મળી છે. સિંહ આવી ચડતા યાત્રિકો દ્વારા રસ્તો થંભાવી દેવામાં આવ્યો હતો અને તેમનો રસ્તો આપવામાં આવ્યો હતો. તો સિંહની લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. જાણે એ પણ શેત્રુંજય પર્વતની યાત્રા કરવા નીકળ્યા હોય તે રીતે નજારો જોવા મળ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સિંહ પાલીતાણાની સીડીઓ ચઢી રહ્યા છે, ત્યારે જે યાત્રિકો હતા તે પણ ગભરાયા વગર તેમને રસ્તો આપ્યો હતો. અવારનવાર આ પ્રકારની ઘટના સામે આવતી રહે છે. જંગલ વિસ્તાર છે અને ત્યાંથી સિંહ પાલીતાણા શેત્રુંજય પર્વત પર આવી ચડતા હોય છે. ત્યારે ફરી એકવાર વનરાજના દર્શન થઈ રહ્યા છે.